મારું નામ શૈલા દવે છે. મને લગભગ સવા મહિના પહેલાં બેલ્સ પાલ્સી થયું હતું અને મગજનો બી મારે નસ એક દબાતી હતી. એના પછી મને ન્યુરો ફિઝિશિયન પાસે મારે જવાનું થયું. ન્યુરો ફિઝિશિયનને બતાવ્યું, ઈએનટી ડૉક્ટરને બતાવ્યું અને એ પછી મને મારા જ એરિયામાં મને આ ઓમ હોસ્પિટલમાં ફિઝિયોથેરાપી સેન્ટરમાં આવવાની મને મારા ડૉક્ટરે સલાહ આપી અને ત્યારથી હું અહીંયા આવું છું. લગભગ સવા મહિનાથી આવું છું અને મને મેઘા મેડમ જે એમના ઇન્ચાર્જ છે અને એમનો સ્ટાફ, એ બધા બહુ જ સારી રીતે બહુ સરસ ટ્રીટમેન્ટ આપે છે બધાને. આપણને જરાય ગભરામણ ના થાય, શાંતિથી સારી રીતનો એમનો વ્યવહાર છે અને ખુશી ખુશીના આનંદથી ને પોતાના સમજીને ખૂબ કેરિંગ કરે છે અને બહુ સારી રીતે આપે છે બધાને ટ્રીટમેન્ટ. મને બહુ જલ્દી થઈ ગયું, સારું થઈ ગયું, કારણ કે મારા ડૉક્ટરે તો મને એટલીસ્ટ 3 મહિના તો કરાવવી જ પડશે એવું કહ્યું હતું, પણ 3 મહિનાની બદલે હું તો સવા મહિનામાં જ રિકવરી મારામાં આવી ગઈ અને અત્યારે મને એટલું સરસ છે અને હું આ સેન્ટરથી બહુ જ ખુશ છું. હું થોડી થોડી એક્સરસાઇઝ ઘેર પણ કરતી હતી. થોડું આપણી પોઝિટિવિટી અને એ લોકોની ટ્રીટમેન્ટ બંને બહુ જ કામ લાગે છે.